આહવા ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ બંધના કાર્યક્રમ યોજાયો રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અને રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અંતર્ગત એકાણું સ્વ સહાય જૂથની એક હજારથી વધુ મહિલાઓને રૂપિયા એક પોઈન્ટ ત્રેસઠ કરોડથી વધુની સહાયનું વિતરણ કરાયું આવા તારીખ છ ડાંગ જિલ્લાના સ્વસહાય જૂથોની બહેનોએ તેમની કહાની તેમની જુબાની વર્ણવી છે જે કલ્યાણલક્ષી યોજનાની સફળતા દર્શાવે છે તેમ જણાવતા ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે ડબલ એન્જિન સરકારની નારી સન્માનની સંકલ્પના દોરાવી ડાંગ જિલ્લાની મહિલાઓ પણ લખપતિ બને તે માટેની કામના કરી હતી ભૂતકાળમાં મહિલાઓ કોઈ પણ મિટિંગ વગેરેમાં હાજરી નહોતી આપી શકતી પરંતુ આ સરકારે મહિલાઓને માન સન્માન આદર સત્કાર આપવાનું કામ કર્યું છે સ્થાનિક સ્વરાજની સરકારે પચાસ ટકા અનામત આપ્યું છે સ્વસહાય જૂથોની રચના કરી આજે મહિલાઓ આર્થિક રીતના પગભરવાની પોતાના કુટુંબનો આધાર બની છે વિકાસને વરેલી સરકારની છેવાડાના વંચિતો સુધી વિકાસનો લાભ પહોંચાડવા માટેની વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગામે ગામ ફરી હતી ત્યારે ડાંગ જિલ્લાની મહિલાઓએ પોતાની જુબાનીમાં કહાની વર્ણવી હતી બહેનોને રિવોલ્વિંગ ફંડ મળ્યું ધિરાણ મેળવી પોતાના બાળકોને ઉચ્ચ શિક્ષણ સુધી છે તેમ શ્રી જણાવ્યું ડાંગના વહી જતા પાણીને નાના અને મધ્યમ કદના ડેમોમાં નિર્માણથી ડાંગમાં જ રોકી ડાંગના લોકોની પાણીની જરૂરિયાત સંતોષવાની દિશામાં ડબલ એન્જિન સરકાર કાર્ય કરી રહી છે આ પાણી પશુપાલન અને ખેતી સાથે જોડાયેલ મહિલાઓને ખૂબ જ ઉપયોગી થશે તેમ શ્રી પટેલે વધુમાં ઉમેર્યું હતું મોદી સરકાર દ્વારા નારી શક્તિ વંદના માટે કરવામાં આવેલા ઉત્કૃષ્ટ કામગીરીને જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાયને વર્ણવી મહિલા સન્માન તેમજ મહિલાઓ આર્થિક રીતના પગભર બને તે માટે સરકાર સતત કાર્યશીલ છે તેમ જણાવ્યું મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરતા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી શિવાજી તબિયારે કાર્યક્રમની રૂપરેખા આપી હતી કાર્યક્રમના અંતે મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારી શ્રી રાધિકાબેન ગામીતે આભાર વિધિ આટોપી હતી દરમિયાન ડાંગ

ડાંગ જિલ્લાના એકાણું સહાય જૂથની એક હજારથી વધુ મહિલાઓને રૂપિયા એક પોઈન્ટ ત્રેસઠ કરોડથી વધુની સહાયના ચેક વિતરણ કરવામાં આવ્યા તેમજ રમતગમત સામાજિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર મહિલાઓને સન્માનિત કરવામાં આવી હતી ડાંગ જિલ્લાના સ્વસહાય જૂથ માલેગામ પૂજા સખી મંડળના શ્રીમતી પાર્વતીબેન ભોએ વાહુટિયા શિવની સખી મંડળના શ્રીમતી બીબીબેન ખંડુભાઈ પવાર તેમજ ભરતપાળા તુલસી સખી મંડળના શ્રીમતી સવિતાબેન બાગુલે પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વનના કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો લાઇવ કાર્યક્રમ નિહાળ્યો હતો આહવા ખાતે યોજાયેલ વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડક શ્રી સહિત જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રીમતી નિર્મળાબેન ગાઈન ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ ભોએ મહિલાને બાળ વિભાગ અધ્યક્ષા શ્રીમતી સારુબેન વડવી આવા વગઈ સુબીર તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ આવા ગ્રામ પંચાયતના સરપંચશ્રી હરિચંદભાઈ ભોએ જિલ્લા ભાજપ પ્રમુખશ્રી કિશોરભાઈ ગાંવિત સંગઠન પ્રભારી શ્રી રાજેશભાઈ દેસાઈ સુરત મહાનગરપાલિકાના પૂર્વ મેયર શ્રીમતી હેમાલીબેન તાલુકા જિલ્લાના સદસ્ય ઉપરાંત કલેક્ટર શ્રી મહેશ પટેલ ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજ સુથાર

કર્તવ્ય ભાવને બિરદાવી જિલ્લા વહીવટી તંત્ર વતી તેઓને સ્વસ્થ અને તંદુરસ્ત જીવનની શુભકામના પાઠવી હતી શિક્ષિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત નારી શક્તિ વંદનાનો કાર્યક્રમ અને જે આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની પણ ઉજવણી જે કરવાની હોય છે આ બંને કાર્યક્રમ અંતર્ગત આજે આહવા ખાતે ખૂબ મોટી સંખ્યામાં સ્વસહાય જૂથોની બહેનો અહીં હાજર રહ્યા હતા અમારા ડાંગ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન સંગઠનના પ્રભારી અમારા ડાંગના વહીવટી પાંખના વડા કલેક્ટરશ્રી ડીજીઓ શ્રી સૌ અધિકારીઓ અને અમારા તાલુકા પંચાયતના સૌ પ્રમુખો હાજર રહ્યા હતા અને આજે આ ડાંગ જિલ્લાના કાર્યક્રમની અંદર પણ લગભગ એકાણું જેટલા સ્વસહાય જૂથોને એક પોઈન્ટ તેસઠ કરોડ રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવી જેના કારણે અમારા ડાંગ જિલ્લાની જે બહેનો છે એ બહેનો આ જે એમને સહાય મળી છે એના થકી આત્મનિર્ભર બનશે અને ખૂબ આગળ વધશે આમ તો લગભગ ડાંગ જિલ્લાની અંદર ચાર હજારથી વધુ આ સ્વહાય જૂથોની રચના કરવામાં આવી છે ને લગભગ ચાલીસ હજારથી વધારે બહેનો સાથે જોડાયા છે અને અનેક પ્રવૃત્તિઓ એ કરે છે અને આત્મનિર્ભર પણ બન્યા છે ત્યારે એમને માન સન્માન જળવા એ રીતનું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે પણ જે યોજના અમલમાં મૂકી છે એનો લાભ એમને મળેલો છે ત્યારે આજે આ સૌ નારી શક્તિને હું ખૂબ વંદન કરું છું અને જે આઠમી માર્ચ મહિલા આંતરરાષ્ટ્રીય દિવસના દિવસની પણ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું રિપોર્ટર નરેન્દ્ર પવાર ડાંગો